નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
વડોદરા રેલવે LCB અને સુરત યુનિટને મોટી સફળતા મળી છે. પોલીસે નવસારી રેલવે સ્ટેશન પર સંયુક્ત કાર્યવાહી કરીને સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસ ટ્રેનમાંથી અંદાજે 9,24,000ની કિંમતના ગાંજાનો જથ્થો જપ્ત કર્યો છે. વડોદરા રેલવે પોલીસ અધિક્ષકના માર્ગદર્શન હેઠળ હાથ ધરાયેલા ઓપરેશનમાં ટીમે નવસારી રેલવે સ્ટેશન પર સિકંદરાબાદ રાજકોટ એક્સપ્રેસ ટ્રેનમાં તપાસ હાથ ધરી હતી. આ તપાસ દરમિયાન પોલીસને 16,105 કિલોગ્રામ ગાંજાનો જથ્થો કબજે કર્યો હતો. પોલીસે આ ગુનામાં સંડોવાયેલા સાગર બહેરા અને સંજય ઉર્ફે લાલુ નામના બે શખ્સોની ધરપકડ કરી છે. બંને આરોપીઓ સામે NDPS act હેઠળ કાયદેસરની કાર્યવાહી હાથ ધરીને વધુ તપાસ કરવામાં આવી રહી છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.